આ એડા ક્યાં છે હવે હારા એમ તો. અલા, ચહેરે જાતા લાગે બાઈક લઈને. એ ચહેરે!
અલા અલા કસરે ભરો, આવરો આવરો કસરે ભરો. બોલો કસરે બોલો.
આવો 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 ચહેરે આવો.
આયા શું કસરે, શું જોવા આયા?
હા ચહેરે, કેમણે ઉપડ્યા?
આ જાવ છે હારી જ મકા તો.
એવું એમ? શું શું લેવા જાઓ હારે?
હોવે, હટાણું લેવા જાવ છે.
એવું એમ કે ડોશીએ મેલ્યા હે?
હોવે. ના ના, ડોશી નહીં મિલે, હટાણું લેવા જાવ છે.
ના ના, ડોશીએ મેલ્યા લાગે હે.
હોય તો ડોશીને નહીં, આપણે પેલું કોક આસુ બનું લાઈને આલે, ડોશી રાજી થઈ જાય એવું કરવાનું છે.
સપ્લાય
હે, સપ્લાય ચાલવાનું છે.
એ વળી ચીવ આવે?
એને ચોલી લઈ આલવાની છે સપ્લાયઝમાં.
સપ્લાયમાં આલવાના એમ તમે?
હોવે.
તો તો સારું કહેવાય. અરે તો મારે આવું તું, પણ મારે બાઇકને હપ્તા ચડેલા, તમે મને લેતા જો.
એવું છે એમ? હપ્તા તો મારે ત્રણ સડેલા છે.
એ છે ઊભા હોય યુઝર.
એવું કરશે એમ?
હા, આપણે છે વાટ જોઈને યુઝર ઊભા હોય, આપણે જઈને આવતા રહો હટો હટ.
હારું હેડો તો વળી આપણે સિંગલ. ના ના, હેડો આપણે સિંગલ પટિયાથી વળી જતા હોય એમ.
હવે વળી હેડો વહી જા.
એ તો હાઈવે પર જ સીઝર તો હોય છે.
હા,
હા હેડો તો જઈ. આ મગની ફળી તો જબર થઈ તમારે.
હવે હોજ ના લઈ જાજો શાક કરવા. હા હા રોડ. હે ચેરે?
બોલો કસરાઈ.
અરે તો મારે હટાણું લેવા આવું તું.
હેડો તો આપણે બે જણા વળી જતા હોય તાર.
હવે તાર આપણે જાતા હતા.
હેડો તાર.
બાઈક ચાલુ કરો તાર.
એટલે ભાઈ હેડો તાર, આપણે જતા તાર હવે.
તારે પૈસા લઈને જ આવ્યો તો કોણ?
એવું હતું એમ ને?
હવે
હા હેડો તાર જા હવે.
એટલે આ મારું હારું આ એડા અડધા રહી ગયા છે ને અડધા જતા રહ્યા. હવે કોક કરવું પડશે. બિયારણ બિયારણ લેવા હારી બાજુ જવું પડશે મારે હો.
હા વેરશીભાઈ, એડા જતા રહ્યા તમારે?
હોય લ્યા દેવાજી, છેડાબાનું વિચારું છું પણ એ અડધો વાર આવ્યો છે ને અડધો આવ્યો નહીં.
ત્યાં છેડાવતા કેમ નહીં તે? એવું એમ?
હું હવે વિચારું છું હવે મારા બિયારણ લેવા જવું પડશે હારી.
તો મારે હારી તો જવું એમ.
તમારે શું કામ છે હારી જઈને?
મારે આ સંપલ તૂટી ગયા. તમે લેતા આવશો?
સંપલ લેવા આવું હે? ના, હું તમારા સંપલ નહીં લાવું હો.
તો હડો આપણી બે જાય.
પણ તમારે તમારું નોખું બાઇક લેવું પડશે.
કેમ?
તમારા બાઇકમાં તો હું એકલો જ જાઉં છું.
તો મારા બાઈકને હપ્તા સડેલા હે.
હપ્તા તો મારે પોસ્ટ સડીલા હે.
હેડો ઓલા પણ છે.
સીઝર બીજર હોય કઈ ના હોય, પણ તમે મારા બાઇકમાં ના આવતા. તમે નોખું લઈ લેજો. મારા બાઇકમાં એન્ટ્રી બેન્ટ્રી કરીને તો મેળ નહીં આવે આપણી બેન.
હારું, હું મારું બાઈક લઈ લઈશ.
તો બરોબર, નોખું બાઇક લઈ લેજો. મારે એડા લેવાનું, મારે થાય મોડું.
સારું, ભેમજીભાઈ આવે રા.
એટલે ભેમજી હાર જાતો નહીં ને?
એ ભેમજીભાઈ,
એટલે ભેમજીભાઈ, ભેમજીભાઈ ઉભા રાખો.
હા વેરશી, હા હારી જ જવું હે.
હાર જો.
તો મને લેતા જાજો ને હારે સુધી.
માર બાઈકમાં પણ તમને લઈ જવું, મારે હપ્તા સડેલા હે.
કેમ નહીં લઈ જાઓ? તો મારા સંપલ લેતા આવજો.
સંપલ હું ના લાવું ને તમારે લઈને આવવાનું.
પણ મારે સંપલ તૂટી ગયા હે. હાવ
પણ સંપલ તૂટી ગયો હોય તમારે માપ ના આવે ને મારે.
હા ભેમજીભાઈ,
8 નંબર લેતા આવજો ને, જે આવે એ.
ના ના, તમે આવજો, હારી જડો તો
તો હેડો ભાઈ, મારું બાઈક લઈ લો વેચી બા.
હા ભેમજીભાઈ,
તમારું બાઈક લઈને આવો તો.
તમે તમારું બાઇક લઈને જો, અમે ભેમજીભાઈ હું બે આવા હારે જ.
હારું
મને હારો રાતે ડોસીએ થોડો માર્યો હતો ને તે પેટમાં દુખે એટલે દવાખાને જવું, એટલે
હા,
અને મને તો લેતા જાઓ ને, મને જ લઈ જાઓ ને હારે જ.
ફાવે નહીં ને. ના ના, તમને નહીં લઈ જવું, એકલો જ જઈશ.
અલા પણ ભૂડું મારે એડા લેવા જવા. હા, ખેતરમાં એડા અડધા જતા રહ્યા ને અડધા રહ્યા હે,
અલે પણ ભૂડું મારે હે ને સીઝરો પકડે ને તો અમને ખોટા ઠાલા તમને અહીંયા લઈ જઈને હેરાન કરવાના.
તે આમાં નહીં લઈ જવા એમ ને તો.
ના ના, તમારું બાઈક લઈને આવો તમે.
એટલે મારે હપ્તો સડી ગયો હે 5000 રૂપિયા આખો.
હપ્તા તો મારે સડેલા હે ત્રણ,
મારે 5 હપ્તા સડી ગયા, 5000 બાકી છે આગળ લ્યા.
મારે ત્રણ હપ્તા સડેલા એટલે નહીં મેળ આવે. તમારું બાઈક લઈને આવો તમે તાર, એવું કરો.
એવું કરવું હે? મારે એડા જ લાવવાના હતા કિલો.
ના ના, તમે અહીં લઈ લેજો, અહીંયા તમારું બાઈક લઈને આવો તમે તાર.
સારું, તે અમે એમ કરે, અમારે બાઇક લઈને આવો.
હા.
લા યુઝર ઉભા લાગે હે.
એટલે બાઇક પડ્યું છે લાલભાઈ. બાઇક રખાવો, બાઇક રખાવો, બાઇક રખાવો, વળી રાખો બાઇક.
વળી રાખજો, વળી વળી રાખો.
બોલો.
થોડો સાઈડમાં કરો, મારે થોડું કામ છે.
બોલો બોલો.
મારે કઈ ભાઈ તો ઉતરો પહેલા.
એ ભોદરી શું કોમ હે યાર?
બાઇક સાઈડમાં કરો યાર, રોડ છે, કોકને ગાધા નીકળવા દેવા પડે. હા, એટલે અહીંયા ના ના, તમારું કામ છે.
અરે યાર, નેટ થાકેલા વિકેલા આયા છે ને હવે તમે. બોલો બોલો
અમારે થોડું વડીલ કામ પડ્યું છે.
બોલો.
અમારે એવું કામ પડ્યું છે કે બાઇક વાળાને હપ્તા હપ્તા સડી ગયા છે.
બાઇક પકડવા છે 4-5 જેવા મારા હપ્તા
ચાર પાંચ બાઇક પકડવાના.
કયા ગામના?
આગળથી
એટલે
કઈ બેંકમાં આવ્યા તમે?
પ્રેશર છે.
કઈ બેંકમાંથી?
આપણે ફાઇલ દેખાડો.
HDFC થી આયા.
બરોબર.
હા, જુઓ ને તમે એને ઓળખતા હોય તો મને સમજાવો.
હા, ઓળખું હું. લાવ
પકડો પકડો લાલભાઈ, કાઢી આપો ને.
લાવ કાઢ, ફાઇલ રાખો.
લાલભાઈ, આમાં તો ઘણું બધું લખેલું છે.
આ તો ઘણા બાકી છે હજુ હપ્તા તો ભરાવાના તો.
ઘણા બાકી.
નહીં
નહીં, તમે ઓળખતા હોય કહેજો. ચહેરાજીના 3 હપ્તા બાકી છે. તમે શું અહીંયાને ઓળખો છો?
ઓળખો ચહેરાજીને તમે?
હવે બાજુના ગામ રહે ને, બાજુના ગામમાં.
હવે ગોમના માણસો છે આ તો.
હા, પછી કચરાજી છે,
હા,
કસરોજી હે,
ભેમજી છે,
એ અમારા બાજુના ગોમના છે.
ભેમજીજી હે, વેરસીજી.
વેરસીજી છે.
હા, એ
અહીંયાના 100 હપ્તા બાકી છે અને 30,000 રૂપિયા બાકી છે. કોને?
એરિયા લગભગ હવે નીકળવાની તૈયારી જ છે.
હું અહીં જ નીકળે આ રસ્તે હી,
એટલે કઈ બાજુ ગયા છે?
હા, આમ જેલા છે, વળતા
આ જૂના મોકાવાળા.
આમ ગયા છે એમ ને?
નીકળશે.
હા,
બરોબર.
એટલે તમને ફાઇનલ ખબર છે ને આમ ગયા છે?
હા, ફાઇનલ ખબર, ફાઇનલ.
હવે ફાયદા રોડ, ઓલો રોડ કામ ચાલુ હોય કે બધા આ રોડ હેડે છે.
ઓલા રસ્તાનું કોમ ચાલુ ને એટલે એ લોકો અહીંથી નીકળશે.
એવું એમ ને.
ઓકે ઓકે.
પણ તમે સરકારી માણસો કે બેંકના માણસો છો કે
તો અહીં જ ઉભા ને અમે
ના,
શેના માણસો?
સીજર જ છીએ અમે.
અમે સીધે શું બેંકના માણસ છે, અમને બેંકવાળાને મૂક્યા છે અંદર.
બરોબર. નકે આવા તમારા જેવા માણસો ઘણા કટક કરવા નીકળી જાય એટલે અમારે પૂછવું પડે તમને.
ના ના, અમને બેંક વાળાને મૂક્યા છે.
હા,
આ લોકોને હપ્તા બાકી છે.
બરોબર.
હપ્તા ભરતા જ નહીં આ.
સારું, તો એ તમે તારો અહીં બેહો કલાક પૂરતા, પછી નીકળશે એ માણસો.
હમ okay okay okay, કોઈ બાત
okay, કીધું શાંતિ.
શાંતિ.
હા, શાંતિ.
તમે શું કોમે ગયા હતા?
અમે ગયા હતા બસ ભાઈ ક્ષેત્રમાં ફરવા ગયા હતા.
તમે શું કામે જતા? લોકો ફરવા ગયા હતા?
હવે બધું આ વરસાદથી બધું બોળી ગયેલું છે, બધું જોવા ગયા હતા એટલે કોઈ ઠીક લાગ્યું નહીં, એટલે હવે નીકળ્યા ઘરે જવું.
ના ના, હું તો વરાત બહુ માર્યા.
એટલે વરસાદ
બાઇક નવું લીધું તું?
લડો આપણે જવા દો.
ના, બાઇક તો ઘણું અમારે લગભગ કેશથી લીધેલું છે.
કેશથી લીધેલું હે એમ ને?
કેશથી લીધેલું એમ ને?
હોય.
લડો આપણે હવે જાશે.
એટલે તમે બહુ વ્યવસ્થિત માણસ લાગ્યા. કોણ વડીલ?
હા, તમે ઉભા રહો, અમે જાય હવે.
હા, તો પણ અમે તો ધંધો કરા એટલે પછી વ્યવસ્થિત તો રહેવું પડે ને.
ના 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 ના
હે, હા, તો નીકળો.
લડો આપણે હવે જા. હા, હાડો તમે ઉભા રહો હવે, અમે જાય.
કાળી મજૂરી કરી રાખવું પડે, હવે બીજું શું કરે તાર? બરોબર, આવજો.
બાજી લાગે હાજી હાજી.
જઈ જાઓ. હા, તમે તારો વાટ જો, હમણાં અડધા કલાકમાં કલાકમાં આવી જાય લોકો. હો, અને પકડજો ને અહીંયાને સરખી રીતે સમજણ આલજો એટલે ટાઈમ પૂરતા.
ના
આમ બહુ માથા ભારી માણસો નહીં પા.
છે તો માથા ભારી માણસો, પણ તો તમે તાર થોડું થોડું પૂછજો ને થોડો થોડો દાબી હાલજો.
બહુ બળ ના મારતા ને પછી બળ મારશે.
બરોબર બરોબર.
હા,
મારે તો તમે તારે થોડું ખાટું કાઠું કરજો થોડું.
ના, અહીંયાના મત કેસ લાગુ કરી દેશે એમને.
હો.
ના ના ના, અંદર
બે સાહેબો ચિયા ઊભા લાગે હો. અને હું વેરસી તો કોદાડો હપ્તો એ કઈ ભર્યો નહીં, પણ આ કોક સાહેબનું છે હવે ભલા કાઢ થઈને જવું તો ખરું.
એક બાઈક વળ્યું લાગે એવું લાગે છે. એને ઊભું તો રાખો.
લાલભાઈ, 24 નંબરનું છે બાઈક. રૂકા રૂકા રૂકા. હા સર, બોલો, તમારો વડીલ હપ્તા બાકી છે?
આ બાજુ લઈ લો સાઈડમાં બાઈક, પછી વાત આવે.
વડીલ બાઇક સાઈડમાં.
30-24 નંબરનું જ છે બાઈક.
ભાઈ ઉતરો વળી.
હોય તો પડશે મારે.
હા,
અલા હું વેરસી હું પાહો.
વેરસી છે એમ?
હોય.
હવે વેરસીજી જાય પોતે.
હા, પોતે જ વેરસી જ છું.
પોતે વેરસીજી પોતે એમ ને? તો બાઇક કીધી છે 30-24 નંબરનું બાઇક.
હવે વેરસીજી જાય જ છે.
30-24 નંબરનું બાઇક છે, વેરસીજી પોતે માલિક છે. લાલભાઈ શું કરશે?
હવે કોક ગોઠમાં ભાઈનું વેરસીજીનું.
ગોઠવા તમે ચર્ચા કરી લો, શું કહે છે.
બરાબર, આ બાજુ આવતા રહો. હવે શું કરશે?
આપણે હવે તમે કોઈ એમ કરો કોક, હવે
થોડાક પૈસા આલ દો તમને છોડી મેલા, એટલે 1-2 3 દાડે ચડ હપ્તા ભરી દેજો પૂરેપૂરા.
એવું કરવું છે
પણ હપ્તા પછી ભરી દેજો એમ. લાવો બસ,
તો
હું સાહેબને કહી દઉં એ 2 દાડામાં ભરી દેશે હપ્તા હો, કોઈ ટેન્શન નહીં એવું.
બોલો લાલભાઈ, શું કહી દો. 2 દાડા ભરી દેશે એમ ને? એટલે તમારા હાથ થઈને જવા દઉં છું,
બે દાડા હું.
બરાબર, પણ ડોહા જેવા લાગે છે ને એટલે
નકર આ ડોહાને હું જવા ના દોત, બાઇક ખેંચી લો. નહીં, મને તો શકલમાં ડોહા જેવા નહીં લાગતો, આમ થોડો બૂચ મારું જેવું
આમ રહેશે પાહા એટી ગેટી, પણ હપ્તા
અલ્યા
લાગે છે, બૂચ મારું જેવું મને તો એવું લાગે છે.
બુચ મારું નથી સાહેબ, આ મારા છોકરાના ચશ્મા અને મારા છોકરાનો ફોન છે, એટલે મારે હાર જાવ તો એટલે હું લઈને જાઉં. હા,
સારું, તો હવે ટેમસર હપ્તા ભરી દેવાના. અને 30,000 રૂપિયા ક્યારે કરી આપશો બોલો તમે?
2 દાડામાં ભરી દેજો ને કે પાછા આ ના થાય હાલત હો.
30,000 રૂપિયા તમારા બાકી
એ
30,000 રૂપિયા
છે.
બે
તમારે હવાનો હપ્તાની તારીખ આવે એટલે હું કરી આલું 2 દી પહેલા, બરોબર?
બરાબર બરાબર.
5 તારીખે તમારે હપ્તાની તારીખ છે.
હા
પહોંચ
હા,
હા, આવી પહોંચો.
વાંધો નહીં.
ઓકે,
તો હવે હું જાઉં.
જવા દો, આવજો તમે.
ભૂલતા નહીં હપ્તો.
હા હા સાહેબ, નહીં ભૂલું.
બરોબર.
હવે ઓલા ચહેરોજી નીરા નીકળ્યા ને તો મેળ આવી જતો આપણો.
હવે આપણી કેટલા બાઇક ગયા ખબર છે?
પણ ચહેરાજીનું બાકી છે, વેરસી દીજો તો જ્યાં ચહેરો
એક વેરસીજી તો ગયા, હજુ તો 3 બાઇક બાકી છે. ભેમજી
ભેમજીજી હે ને, ભેમજી નહીં ઓય જ નીકળવા નહીં, હમણાં હાલ જ નીકળવાના.
ઓલા વડીલ કહેતા હતા કે બાઇક હોય નિહાળવાના છે. આપણે 5 વાગે હજી વાર જુઓ, નીકળે હતી નકે પછી કાલે અહીં આ જગ્યાએ આવી જશે, બરોબર ને?
જો વાત બરાબર.
હા હા. લાલભાઈ, બાઇક તો એક વળ્યું છે, જુઓ ને.
બોલો. ભૂત રખાવા એને
લાલભાઈ બાઇક રૂકાવો, બાઇક રૂકાવો, બાઇક રૂકાવો.
સાઈડમાં કરો, સાઈડમાં.
હો સાહેબ,
હા,
એટલે જોડે તો નંબર પ્લેટ નથી.
આ ડોહાજી બાજુ જાય.
આ ખેતરથી જાર આવે હારે છે.
હવે હારે જાય રહા.
બોલો,
તમારું
ચહેરોજી તમારું નામ
હવે ચહેરો છે માર નામ.
એવું એમ ને?
હવે
ચેહરાજીને તમારું નામ એમ ને?
હા,
તમારા 3 હપ્તા બાકી છે.
3 હપ્તા બાકી છે એમ અમારા.
ઓવે.
કુલ ટોટલ તમારા 9,000 બિલ બાકી છે હપ્તાનું.
એટલે શાનું આવે આર્યું?
તમે લોન લીધી છે બાઇકમાં છે
આ તમે બાઇકના હપ્તા ભરેલા હે રેગ્યુલર?
એ વળી ચેવી આવે? હપ્તો જેવો આવે?
રેગ્યુલર હપ્તા,
હપ્તાની જ ખબર નહીં પડતી.
તેને ખબર જ પડતી
ના, એ વળી
ના,
તમે આ બાઇક શી રીતે લીધું?
શું હોય?
આ બાઇક સીરી હાકો તમે
આ તો અમાર ભાઈબંધ ચહેરાનું છોકરાનું છે ભાઈ.
આ તો ખાલી 20,000 આલ્યા હતા ને લઈને આવતા રહ્યા શોરૂમમાંથી ડાયરેક્ટ.
અને તીજે હપ્તો તો ભર્યા જ નથી એમને.
લોન કરી હશે ને તમે પાછી?
લોન તો કરી હતી પણ અમને તો કઈ કીધું નહીં હપ્તા
તો એ માટે જ
તમારી લોન
ભરવાનું એવું.
મેલેલા આગળથી ફેસર આવેલી છે.
તમે 20,000 રૂપિયા આપ્યા છે
એવું છે એમ?
બીજા કોઈ હપ્તા
શોરૂમમાં,
હા, અમે 20,000 આલ્યા હતા પેલા.
જ નહીં ભર્યા તમે,
એમાંથી તમારી બાકીની રકમ 90,000નું બાઇક પડ્યું છે.
રકમ હજુ બાકી જ છે 90,000 જેવી. તો હવે શું કરવું છે આપણે?
હવે એના 90,000 રૂપિયા બાકી છે, 3 હપ્તા ભર્યા નથી.
એવું એમ?
બોલો શું કરશે? બોલો અહીંયા તમે હપ્તા ક્યારે ભરશો બોલો?
હવે સાહેબ જવા દો ને હવે આજ તો.
હપ્તો 2 દાડા નાખી દઈએ.
અને તમે શું કોમે ગયા હતા?
અમે શેતરથી હારી જ જા રહ્યા.
શું લેવા?
અમે તો હટાણું એ તો ડોશીને સપ્લાય ચાલવાની એટલે ચોલી લેવા જવાની, નવરાત્રી આવે રહી એટલે.
તો ડોસીને ચોલીને એવું પહેરાવો તમે તો હપ્તા ચમ નહીં ભરતા?
પણ હપ્તા ભરવાના પૈસા જ નહીં ને બીજા.
હપ્તા
એવું એમ?
હા,
એ અમારો પ્રશ્ન નહીં, તમે ચોલી લાવો કે ગમે લાવો એ અમારો પ્રશ્ન નહીં.
હા, ચોલી લાવો ને એવું લાવો એમ હપ્તા જોવે અમારે.
અમારે તો ટાઈમસર હપ્તા જોવે બેંકમાં.
પણ હાલ તો હપ્તાના પૈસા જ નહીં.
એ તમારે મોરથી વહીવટ કરી રાખવો પડે ને હપ્તાના પૈસા.
આ ફોન રાખો હો હાઈફાઈ.
ફોન તો આ તમારા છોકરાના હે,
આ ફોન તો છોકરાનો હે.
મને 30,000નો છે, ડોબાને 50,000નો ફોન છે.
આ તો છોકરાનો ફોન હે.
ફોન તો છોકરા આલ્યા હે.
આ ચેહરોજી તો એટી ગેટી લાગે પણ
એટી ગેટી તો ફરવું જ પડે ને તારે આપણે તો. હવે
હા, તો પણ 20,000 ભરીને ડાયરેક્ટ બાઇક જ લઈ લીધું એમને ફરવા જ
હમણાં હપ્તા ભરવાનું કોઈ કીધું જ નતું એમને.
ડાયરેક્ટ.
હપ્તો ચેવો આવે ખબર જ નહીં.
એવું એમ.
શું કામ કરવા કરી?
હાલ તો કોઈની ખેતી કરીએ.
ખેતી કરો એમ ને?
હોવે હવે સાહેબ જવા દીધા હતો અમને.
ના, એમ ના ચાલે.
ચમ?
લાલભાઈ સમજા દે
એકદમ જવા દો ખાલી સાહેબ.
હવે હું કોઈક ગોઠવી લઉં અહીંયા બેનું.
દો લાલભાઈ.
આ ચેહરાજીને તમે એમ કરો, હવે અમને 2,000 આપી દો, પણ જવા દે એટલે આ ટાઈમ 2 દાડે પૈસા ભરી દેજો બધા.
હા હા ઉભો હું થોડી કસરાઈને મારે વાત કરવી.
આ વાત કરી લો.
એટલે કસરાઈ, હું તો 5,000 લાયા છે, લાયા હતા એમાંથી 3,000નું હટાણું લાવવાનું, 2,000ની આપણે ઓલી ડોશીને ચોલી સપ્લાય ચાલવાની.
હા,
હવે શું કરશે? પૈસા તો હે નહીં આપણી જોડે. તમારી જોડે કોઈ પડ્યા છે?
મારી કણે 3000 પડ્યા હટાણાના.
તો હવે શું કરશે તમે?
તો સાહેબ એમને તો જવા દે હે નહીં તાર.
હવે તો તમારી જોડે કોઈ પૈસા પડ્યા છે?
3000 રૂપિયા પડ્યા છે, પણ એ 3000નું હટાણું લાવવાનું હે.
એવું છે મેડો તો સાહેબને કોઈક આપણે કહો તો વળી મોને જાતે એમ આટલી દરના જવા દે આપણે.
પણ સાહેબ તો ઉલ્યો ને સસમીશ હીરો તો ઓહમો લાગે છે.
હવે એ તો આમ હશે તો ભમાઈ નાખશે બે જણા. તારો અમે શું કરશે? ભમાવાની આદત તો છે.
ભમાવું ભમાવું
ના ના, આપણે હાલ રહેવા દો ને કે બાઇક લઈ જાય શું કરશે?
ભમાઈ દઉં રે.
ના ના, હવે બાઇક લઈ જાય શું કરશે? સમજ હા ભાઈ, હડતા જા
હા, રોડો તારો કોક.
ભમાવશો નહીં તો આપણે આ લાલ પૈ દે એમને વાત કરો ડાયરેક્ટ.
બોલો, શું નક્કી કર્યું તમે?
પૈસા અમારી જોડે હે નહીં, બે દાડામાં તમને હાલ દે.
પણ એવું ને એમ ના ચાલે.
પણ સાહેબ પૈસા નહીં હવે, ચોઈ લાવો કહો. કોઈ હે જ નહીં ને.
તમે હાલ તો કહેતા હતા ડોશી ઓલી ઓમ લેવું હે ને તેમ લેવું હે ને સરપ્રાઈઝ આલવી હે ને.
એ તો ભેંસનો પગાર 5,000 આવ્યા હતા, ભેંસનો પગાર 5,000 આવ્યા હતા, એમાં હવે શું લાવવા કહો સાહેબ?
હા, એવું એમ.
મારે હટાણું લાવવાનું હે ને, એ સિવાય ડોશી ઘરમાં પહેવા દેતી નહીં.
પણ તમે 2,000 હજાર કરીને આલજો એટલે સાહેબ આ મોન છે ને, એમને એમ તો નહીં મોને આ સાહેબ રે.
પણ હટાણું લઈને અમે લઈને જાવ તો આપણને ડોશી ખાવા શું હાલશે?
તો અમારે આગળથી ઓર્ડર આવેલો હોય 1000 1000 2,000 તો લેવા જ પડશે.
પણ હટાણા વગર ડોશી ઘરમાં પગે મેલવા દેતી નહીં.
હવે તમારો પ્રશ્ન છે, મારો તો નહીં.
અને ડોશીને સપ્લાય કેવી રીતે હાલવાની તો અમારે હવે?
ડોશીનો તો સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ કહું.
એ તો અમને ગામડામાં તો સપ્લાય ના આવડે, સપ્લાય જ આવડે અમને તો.
એવું એમ ને?
હોવે
બોલો તાર સાહેબ, 100 રૂપિયા આપી દઈએ અમે તો.
100 રૂપિયા ના મેળા.
100 રૂપિયા પડ્યા, 100 રૂપિયા આપી દો.
બે જણા એમ કરો, 1000 1000 હાલ દો.
સાહેબ, બે જણા 100 100 રૂપિયા હાલ દો, 200 રૂપિયા લઈ લો ને.
ઉભા રહો, હું પૂછી લઉં, આ નક્કી કરવું પડશે.
હા તો પૂછી લો.
બરોબર લાલ,
શું કરશે આર્યા કે 100 100 રૂપિયા હાલ, 200 રૂપિયા હાલવાનું કે છે, નહીં ચાલે?
ના ચાલે એમ તો બાઇક આપણે ત્રણે જવું પડશે, બાઇક તણવું પડશે.
લઈ લો બાઇક પડી. એવું એમ ને?
તો વાત કર દો 2000 રૂપિયા મને તો બરોબર, ન કે પછી
તોય છેલ્લે એમ મેળ ના આવે ને તો 1000 રૂપિયા પતાવી દેવું, મારો વિચાર એવો છે.
ના ના ચાલે.
બરાબર છે, ડોહા જેવા લાગે છે.
હવે આપણે ઘરે બેરે છોકરા છે, ખવડાવશે શું? હજાર હજાર લેવા તો 2000 રૂપિયા તો કરવા પડે.
હા, હવે તમે એમ કરો, બે બે 2000 હાલ દો.
હજાર હજાર નહીં ભાઈ, અમારે તો 100 100 રૂપિયા છે, લેવા હોય તો બોલો.
સો સો રૂપિયા છે.
એવું એવું એમ એમ કરો, હવે 1000 રૂપિયા હાલ દો એટલે તમને જવા દો.
હોવે.
તો તમારા
તમે મારી વાત સમજો છો, અમારા કચરે માથાના ફરેલા છે, બરોબર?
બરોબર.
જો
માથાનો ફરેલો હું
વધારે બોલશો તો ભાઈ ભમાવશે આર્યો પાછો તમને.
એવું એમ.
હવે એના કરતા જવા દો તો સારી વાત.
કર દઉં.
ના ના, કચરે રહેવા દો તમે યાર.